આજે અમારો આ જે પ્રોગ્રામ છે માસ સીએલનો, એ દરેક કેડરના ખેડા જિલ્લાના તમામ આઠસો કર્મચારીઓ આજે અમે અહીંયા નડિયાદમાં અમારા જિલ્લા પંચાયતની ઓફિસની બહાર અમે બેઠા છીએ. અમારા પ્રશ્નોની અંદર સરકાર સરકારે આજ દિન સુધી એક પણ અમારા પ્રશ્નોનું કોઈ પણ નિરાકરણ લાવેલ નથી.
કર્મચારી એકતા ખેડા જિલ્લા આરોગ્ય યુનિયન, ખેડા જિલ્લા આરોગ્ય યુનિયન, કર્મચારી એકતા.
કર્મચારી મહામંડળના પ્રમુખ તરીકેની છે. આ કાર્યક્રમના ભાગરૂપે સેવાના ઉમદા કાર્યના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન થયેલું છે. આ બ્લડ ડોનેશન એક સેવાના માધ્યમથી જે બહેનો સગર્ભા બહેનો છે તેઓને કુપોષિત હોય, ઓછું બ્લડ હોય, એને આ ડોનેશનમાં લીધેલ બ્લડ આપવામાં આવશે. એવા ઉમદા કાર્યથી અમારા વિરોધની સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આજે આયોજન થયેલ, જેના ભાગરૂપે રામધૂનનું પણ આયોજન થયેલ અને અત્યારે કાર્યક્રમ લાઈવ ચાલુ છે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા રજૂઆત કરવામાં આવેલ તે છતાં અમારા પ્રશ્નોને વાચા નહીં આપતા અમારા કર્મચારી મહામંડળની બોડી દ્વારા સરકારમાં વારંવાર રજૂઆત કરી અને અમારા પ્રશ્નોના નિરાકરણ માટે અમને ટાઈમ આપો, પણ આજ દિન સુધી સરકાર દ્વારા અમને ટાઈમ આપેલ નથી.
સરકારે અમારા મુખ્ય પ્રશ્નો જેવા કે પગાર ધોરણ વિસંગતતા, એમાં ચાર મુખ્ય કેડરોની વિસંગતતા અને પ્રમોટેડ કેડર્સ બી છે અને એક નર્સિંગ કેડર બી છે. આ સાથે સાત કેડરના પગાર ધોરણ વિસંગતતાનો અમારો મુખ્ય પ્રશ્ન છે. એની સાથે સાથે પંચાયત લેવલે ત્રિસ્તરીય પ્રમોશન કે જે રાજ્ય કક્ષાએ ઉપસ્થિત છે અને અમને આપવામાં આવતું નથી, એટલે ત્રિસ્તરીય પ્રમોશનના બેઝ પરની અમારી માગણી છે. બહેનોની કામગીરી અર્થે ઝીરો કિલોમીટર પીટીએનો મુખ્ય પ્રશ્ન છે, એ પણ અમે સાથે ઇન્ક્લુડ કર્યો છે. ફાર્માસિસ્ટના જે પ્રશ્નો છે એ પ્રશ્નોમાં ગ્રેડ પે બેતાલીસો અને એની સાથે સાથે એમપીએચએસ એમપીએચડબલ્યુના બેઝથી ઓગણીસોનો ગ્રેડ પે જે અત્યારે હયાત છે અને અઠ્યાવીસોનો ગ્રેડ પે ટેકનિકલ કર્મચારી હોવા છતાં અત્યારે મળતો નથી, તો એમને ટેકનિકલ ગણી લેવો.
કારણ કે એમપીએચડબલ્યુ એ બેઝિકલી પેરામેડિકલ કાઉન્સિલની સાથે સંલગ્ન હોય, એ લોકો પણ ટેકનિકલ કર્મચારીઓ બને છે. આ રીતે તમામ કેડરના પગાર ધોરણ વિસંગતતાના, પ્રમોશનના, નામકરણની બાબતના જે મુદ્દાઓ અમને સરકારે અમે આવેદનપત્ર આપ્યું છે તે તમામ મુદ્દાઓ આની અંદર સરકાર સાંકળી અને વહેલી તકે અમને યોગ્ય ન્યાય આપે એવી મહામંડળ અને આ એસોસિએશનની માગણી છે.
અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.